આમળા એક વસ્તુ એવી છે કે સુપરફૂડ, જેમાંથી સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે કે વિટામિન સીથી ભરપૂર આમળા તમામ વાળ અને ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સિવાયમાં રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા વજનમાં ઘટાડવામાં પણ મદદ કરે છે કે આમળાનો ઉપયોગ આયુર્વેદિક પણ થાય છે કે જે ઔષધિ ગુણો ભરપૂર આમળાના સેવન કરી ફાયદાના નથી અને ઘણા લોકો આમળાનું કાચું સેવન કરે છે, જ્યારે કેટલાક લોકો તેમાંથી રસ પીવે છે. ખાલી પેટ સેવન કરવાથી માનવામાં આવે છે કે પરંતુ જો કે આ બધા ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે કે આમળાનું સેવન ફાયદાકારક નથી માટે આ તેના રહેલા ઉત્સવ નુકસાન પહોંચાડી શકે છે. આમળાનું સેવન બ્લડ શુગર ઘટાડે છે, જેના કારણે બ્લડ શુગર સમસ્યાઓનું આમળાનું સેવન ટાળવું જોઈએ. જેનાથી આમળાથી બ્લડ શુગર ઘટે છે, જેમાંથી લો બીપી તેમાંથી બ્લડ શુગર લેવલ જેમાંથી ઘટાડી સમસ્યા થઈ શકે છે. આમળાનું વિટામિન સી ભરપૂર માત્રામાં હતી કે એસિડિટી પ્રકૃતિ અને સમસ્યાનો વધારે થઈ શકે છે. ખાસ કરીને જો કે ખાલી પેટે આમળાનું સેવન કરવાથી લોકોને એસિડિટી, ઉબકા, હાર્ટબર્ન સમસ્યા પણ થઈ શકે છે, જે રક્તસ્રાવની સમસ્યા થઈ શકે છે. લોકોને જેમાંથી સર્જરી કરવામાં જઈ રહેલા તેમાંથી આ આમળાનું સેવન ટાળવું જોઈએ. જે આમળા સેવન રક્તસ્રાવ સમસ્યા વધી જાય તે સમયગાળા દરમિયાન આ ફળથી દૂર રહેવું ખૂબ જ મહત્વનું છે કે ખોટા સૂક્ષ્મ માથાની ચામડી અને ખંજવાળ કે પીડાતા લોકોને પણ આમળાનું સેવન ટાળવું જોઈએ. જે આમળામાંથી બધી સમસ્યાઓ વધારી શકે છે તેમજ આમળાનું સેવન નથી અને ડિહાઇડ્રેટ પણ થઈ શકે છે. Subscribe my channel.